હાલો,
બરાબર, આમાં ફોન કરીને ખોટા લિંગલ ન કરાય. તારું કામ કર મારા ભાઈ. હો, હવે આમાં ફોન ન કરતો બીજી વાર.
નક શું કરી લે?
તો કે હું કરી હું લે ને તારી જેવો લોકલ નું હોય હું ને ભંગારના માલ વાળા હું હોય ને ડબ્બા ફેરે ત્યાં તું ભંગારીઓ કેવા ને તારી હું હું કલી હું કરે? અમે તને મેં તને થોડો ફોન કર્યો છે હું હું કરી.
Good morning Mansukhbhai. શું પેલું ભાવડા ગામનું કાળા ભુવાનું કંઈક તમે વીડિયો મૂક્યો,
ચાલુ.
પેલું વાલજીભાઈ વાળું?
તમે કોણ બોલો?
આશીષ રબારી બોલું,
આશીષભાઈ રબારી. ક્યાં ગામથી?
અમદાવાદથી બોલું.
હા બોલો.
તમે ભુવાજીને મનસુખભાઈ ગમે તો કોઈ ચાલે, માતાજી વિશે તમે મજાક મસ્તી કરો એ ના ચાલે ને મારા ભાઈ.
ક્યાં માતાજી? ક્યાં માતાજી?
કલબલ માતાજી તમે કહો, કલબલ કલબલ કરો, એ વસ્તુ વેરીફાઈ નહીં ને મોટા ભાઈ.
કઈ કલબેલ? કઈ કલબેલની વાત કરો?
એ તમે વિડીયોમાં મૂક્યું હોય તમને નહીં ખબર?
શું મૂક્યું? હવે એ તો જે કઈ અમારે તો પર્દાફાશ જે કઈ હાથમાં આવ્યું હોય એ કીધું હોય. બાકી એની કલબેલ હવે
વાત સાચી મનસુખભાઈ તમારી. તમે મને રૂબરૂ કઈ જગ્યાએ મળશો વડીલ?
હે
તમે રૂબરૂ કઈ જગ્યાએ મળશો મને? તમે કોઈ જગ્યાએ હું આવું આપણે
પોલીસ સ્ટેશનમાં અરજી કરો એટલે રૂબરૂ ભેગા થઈ જાવ ભાઈ.
શું ભાઈ?
પોલીસ સ્ટેશનમાં અરજી આપો એટલે રૂબરૂ ભેગા થઈ જવાનું, કાં કોર્ટમાં ભેગા થઈ જવાનું. ઓમાં આવવું હોય તો રામોદ આવી જવાનું.
પોલીસ સ્ટેશનમાં અરજી તારે આપવી તાર, પણ તું માતાજીના આયતર કેમ વાત કરતો હતો?
હે,
એ હશે છે માતાજીનું, તું એ રીતે વાત કરી છે કોઈની આસ્થા સાથે?
એટલે આસ્થા એટલે કોઈને 25,000 રૂપિયા લઈને કોકની છોકરીમાં બળાત્કાર કરો માતાજી વાળા થાવ છો.
એ ભુવાજીનો પ્રશ્ન છે.
એ મનસુખભાઈ, એ ભુવાજીનો
એમને કોકની પાસે રૂપિયા લઈ લો કોકની માં બળાત્કાર કરો ને પાછા માતાજીને ઠેકા લઈ નીકળો.
એ પ્રશ્ન ભુવાનો છે ને.
એને પાછો ભાઈ ભુવાની જ વાત કરું. ભુવો કલબેલ ધૂણતો એટલે કલબેલ ને કીધું, અને એ કલબેલ તમારી હોય તો તમારે જોવાનું હોય, મેં તો નથી કીધું.
તો તું માતાજીને કલ્પલ એટલે શું? કલ્પના માતાજી.
હા, તમે અટણ કોકના ઠેકા લઈને નીકળે, કોકના દાડિયા બનો હારો.
સારું, હવે ક્યાં મળશો તમે એમ કોણ? મારે તમને અત્યારે કઈ જગ્યાએ મળશો તમે એમ કહો તો હું ત્યાં આવી જાઉં.
હું અટણ અહીંયા જ છું ભાઈ, રામોદર છું, આવી જાવ અહીંયા.
એ ભલે હાલો, તો કેટલા વાગે તમે, હું કેટલા વાગે ત્યાં આવું?
અરે અહીંયા 24 કલાક અહીંયા જઉં છું. એમાં ફલાણું ઢીકણું એટલે હું એવા કાંઈ રાવણ દે દઉં જામીન નહીં મળે એકઈ નહીં.
ભલે હાલો. અરે કોઈ વાંધો નહીં, હું આવું. ચલો,
હા આવી જાઓ. એમાં કઈ
મારે જામીન કઈ નહીં જોતા, હું જાતે જ જામીન છું.
હા
ભલે તમને મળું આવીને.
હા આવી જાઓ. બાકી બીજા કઈ ઢીંગલા નહીં કરવાનો. હા લાઈવ થઈ જવાનું.
એ ભલે ભલે ભલે.
હા, બાકી કલબેલ નું ઓલાનું કોકને વાત કોકની છોકરીઓમાં બળાત્કાર કરો એનું તમે ધ્યાન રાખો, એના તમે દાડિયા બનો.
કોને બળાત્કાર કર્યો? બળાત્કાર કોને કર્યો?
હા, ઓલા 25,000 રૂપિયા લીધા એનો ઠેકો લઈને ફોન કર્યો. તે ક્યાં હારા માણસને ફોન કર્યો? તે કઈ સુરવીરતાનો ફોન નથી કર્યો. મળદેના પીએમ નો ફોન કર્યો તો કઈ હારા માણાનો ફોન નથી કર્યો.
હા, તો પેલો ફોન નહીં કર્યો તું કલબે માતાજી.
હારો માણા હોય તો હારો કરાવે, તમે દલાલા કરતા હોય એને શું ખબર હોય?
હું દલાલો નહીં કરતો. હું કોણ છું એ તમને નહીં ખબર.
હવે તું આગળ ભુવાનો ઠેકો લઈને ફોન કર્યો ને પાછો માર દેતા કલબેલની વાતો કરે છે. કલબેલ ને કને ભાઈ મને બે મૂંગો વેરો બનાવી દે.
ભુવાનો ઠેકો લઈને મેં ફોન નહીં કર્યો.
તાઈ કોનો તો માતાજીનો ઠેકો માતાજીને મોકલ. તું છે ને ભાઈ પૂરીઓ હાંડ થઈને રખડે.
પણ તને કોનો અધિકાર માતાજીને એવું બોલવાનો?
હે
તને કલબલ, એ કલબલ કોણ? તને માતાજી છે ખબર છે એવી?
એ કલબેલ છે હોય ને આધાર કાર્ડ રજૂ કરજે. હું નથી કોઈ કલબેલ ને ઓળખતો. આ કલબેલ ને પૈસા 25,000 લીધા હતા મેં કીધું.
આ તો કોઈ વાંધો નહીં, હું મારું રામોદ આવીને ચલો.
હા આવી જાઓ આવી જાઓ. બાકી બીજું કાંઈ રાવણ ખાવાનું થવાની જરૂર નહીં હો. આપણે ઘરે હોન ઘરે રહેવાનું એટલે બધા બધાને ઘરે રાવણ જ પેદા થાય, કોઈને ઘરે ઓલો ન થતો.
અમે રાવણ જ છીએ, અમે રાવણ જ છીએ, તમે રાવણ જ છો બસ.
અમે હા બસ એમ. બાકી બીજું કાંઈ કે હું કાંઈક નહીં આવીને કાંઈ ખીલો માર દઉં તને જેમ ખીલો લાગે ને બધાને લાગી જાય હો.
ખીલો તો તમે કહો અહીંયા હું લગાડી દઉં.
અરે અમે હું કાંઈ અમે ઘેટા બકરા છીએ? તું અહીંયા તને ન લાગી જાય એમ નહીં, તું અહીંયા આવી તો તને ન લાગી જાય એવું માને?
અરે તમે તો લગાડતા હશો તો હું કઈ
લીંડા વેરાઈ જાય.
મારા રામોદમાં આવીને ખીલો લગાડું બોલો.
હા લગાડજે ને જોઈ લે હું.
હવે આવું છું, આજે મળવું જ છે તો મારા ભાઈ તને.
હા મળી લઈએ. ઓકે આવી જાય તો એ તો ત્યાં પોલીસ આવી છે, સીધો લઈ જાય ત્યાં જામીને લેતો જાય રે.
આ વીડિયો તને બધા. અરે હું જાતે જ, હું તું કહેતો હતો ને હું લાલ ગાડીમાં ફરું, લાલ લાઈટ વાળી.
તું જાતે બાતે નહીં, તને ઓરા તને ઓરા કોરડાની જેલ બતાવો. અહીંયા આવી જાય એકવાર તું અહીંયા આવે તો ખબર પડે ને. અહીંયા સેટા બેટા વાતો કરે તો.
ભલે.
હલો
મનસુખભાઈ ક્યાં હતા?
કોણ બોલો?
આશીષ રબારી બોલું.
ક્યાંથી?
એ ગમે ત્યાંથી બોલતો હોય પણ ક્યાં હતા? રામોદ પહોંચ્યો હું.
હા આવી જાઓ આવી જાઓ.
રામોદ કઈ જગ્યાએ આવું?
રામોદ રોડ ઉપર જ.
આ તો રોડ ઉપર જ ઊભો હું, કઈ જગ્યાએ આવું હવે?
અત્યારે ક્યાં છો?
રામોદમાં જ છું એમ કહું.
આપણે કઈ જગ્યાએ?
હવે એવું તો શું ખબર પડે, હું અહીંયા અજાણ્યો હું. રામોદ આ મંદિર છે એક,
શેનું મંદિર છે?
હવે અંદર જવું તો ખબર પડે શેનું મંદિર એવું.
આપો જીને કોકને ફોન.
અહીંયા તો કોઈ છે નહીં. તમે કઈ જગ્યાએ એમ કહો ને, તમારું લાઈવ લોકેશન નાખો એટલે હું અંદર આવી જાઉં તમારી જોડે ડાયરેક્ટ.
એટલે હું બસ સ્ટેન્ડ વચ્ચે ઊભો છું. હું લાઈ લોકેશન નાખો? રામોદ બસ સ્ટેન્ડ વચ્ચે છું.
હા તો લોકેશન નાખો, હું ડાયરેક્ટ પહોંચું.
કોઈ લોકેશન ની માં આણે છે.
થોડો વ્યવસ્થિત જવાબ આપો ને મોટા ભાઈ, હું વ્યવસ્થિત બોલું તો.
પણ હું એમ કહું છું રામોદ બસ સ્ટેન્ડ ની વચ્ચે લોકેશન. આ લોકેશન આને શું કહેવાય લોકેશન? બસ સ્ટેન્ડ વચ્ચે ઊભો છું, તમે કયો રામોદમાં છું.
હા તો ચલો બસ સ્ટેન્ડે આવું.
હા
ભલે બસ સ્ટેન્ડે આવ્યો,
હે
બસ સ્ટેન્ડે પહોંચ્યો.
બસ સ્ટેન્ડ તો હું છું, હું બસ સ્ટેન્ડ પૂછ્યો.
હા બસ સ્ટેન્ડે જ ઊભી છે મારી ગાડી ફોર્ચ્યુનર બ્લેક કલરની.
હા કઈ બાજુ?
બસ સ્ટેન્ડે જ ઊભી છે, કઈ બાજુ નહીં, બસ સ્ટેન્ડે જ ઊભો હું.
હા કયું પાન એની સામે કઈ દુકાન છે?
દુકાન નહીં, તમે કઈ જગ્યાએ એમ કોણ, હું અહીંયા આવું યાર.
હું બસ સ્ટેન્ડ, અરે હું રામોદ બસ સ્ટેન્ડ છું એટલે બસ સ્ટેન્ડ ઓલી દુકાન છે ત્યાં તમે ઊભા છો.
તમે
કઈ દુકાન?
તો બસ સ્ટેન્ડે તમને ગાડી નહીં દેખાતી મારી ફોર્ચ્યુનર બ્લેક કલરની?
ના ના
હા,
નથી દેખાતી અહીંયા. હું રોડે તો ઊભો, બસ સ્ટેન્ડે તો ઊભો છું.
અરે યાર, કોઈ હાજરો એને ગાડી દેખાય તમને, કેમ નહીં દેખાતી?
ત્યાં કાંઈ છે જ નહીં. હું ગપ્પા મારો?
બસ સ્ટેન્ડ ઉપર જ ગાડી ઊભી છે.
નથી.
નથી એમ?
ના,
તો તમે બસ સ્ટેન્ડે નહીં?
બસ સ્ટેન્ડ છું.
તો તમે બસ સ્ટેન્ડે નહીં, જો બસ સ્ટેન્ડે મારી ગાડી ના દેખાતી હોય તમને તો તમે બસ સ્ટેન્ડ ઉપર નહીં.
એટલે તમે અરે બસ સ્ટેન્ડ ઊભો છું, રામોદ બસ સ્ટેન્ડમાં છું એમ કહું. તમારો ગાડી નંબર બોલો.
તમારે શું કરવું એમ કહો હવે મને.
તમારો ગાડી
તમે કોઈના અનુસંધાન ઉપર આ રીતે બોલો માતાજી ઉપર.
એ તમારી ગાડી નંબર બોલો.
અમે તમે અમારી વાત સાંભળો મનસુખભાઈ,
એ ગાડી નંબર, એ ભાઈ ગાડી નંબર બોલો.
મારી વાત સાંભળો.
ગાડી નંબર
1144.
1144. અહીંયા એ ગાડી જ નથી. હાલો બોલો બીજું.
હા, મારી વાત સાંભળો.
મારે નથી સાંભળવી.
તમે કોઈના અનુસંધાન ઉપર આ રીતે બોલો એની બી કલમ લાગે.
તો મેં તમે ફોન જ નથી મેં.
તમે બલબલ બોલો.
હા,
હા,
હું છે
હલો,
હું છે
તમે કલબલ ના બલબલ બોલો એ વેરીફાય.
ઈ કલબલ ને હું ઓળખતો જ નથી. કઈ કલબલ હોય? હું તો તમને હજી કઉ છું કઈ કલબલ.
તો કોઈ ના ઓળખતા હોય તો હું મનસુખભાઈને ના ઓળખતો હોય તો મનસુખલો કહેવાનો મારા, હું એમ કહેવા માંગુ.
પણ તો હું ન ઓળખતો હતો તો ઈવડો 25,000 રૂપિયા લઈ ગયો, કલબેલ ના નામે લીધા છે. મારે કલબેલ હારે જ વાત કરવાની હોય ને, મારે તમારી હારે થોડી વાત કરવાની. તમે થોડા કલબેલ ના ઠેકેદાર છો.
તો ભુવાજી જોડે વાત કરો ને, કાળુભાઈ રબારી નામ છે.
એટલે હવે હું ભુવાજી જોડે જ વાત કરી એટલે ભુવાનંદ ને કીધું કે તારી કલબેલ કોણ છે?
પણ તારામાં એટલી તાકાત હોય ને એટલી ડ્રાઈવર હોય તો આને મને તારા જોડે લડી જ લેવું હોય.
તો તારામાં તાકાત હોય તો તારામાં હાંભળ, તારામાં તાકાત હોય તો તું જ કરી દે ને. ખોટા ગપ્પા મારી નીકળ મારા ભાઈ.
મારે તારા જોડે લડવું જ છે. બોલ લોરા.
એ પાછો ફોન બંધ થઈ જાય ને મૂતરી રહીને કરતો ડાયો થઈ જા.
હા લોરા, તારા જોડે લડવું, તારા જેવું તો કંઈક મેં વાપરી નાખી છે ભોચ મારી ના.
હા, ખરા બોલમાં, ખરા મા બાપના સંસ્કાર બોલમાં. એ મા બાપના સંસ્કાર બારા કાઢમાં માઈ આવું ધવરેગો છે, તારી કરતા ગધાડીને થયો તો સારું હતું. એ તું તારી માને ધાવ્યો ને તે તારી માને ગધેડી કવરાવી.
તું લોરા એટલો બહુ તાકાત વાળો હોય ને તો આવી જા, તારા બે કાંડા કાપી નાખો ભોચ મારી ના.
આબળ એ તે તારા બાપનું લોહી બગાડ્યું ને તારી માનું ધાવણ બગાડ્યું. જો તારા ભૂંડા બોલ્યો એ સેલી સેલી ક્વોલિટી નો. હવે આમાં તું કલબેલની વાતો કરે, તું કલબેલ ને તારે શું લેવા દેવા? તારું ધાવણ જ તે તારી માનું લઈ જવું.
મારા ભુવાથી કોઈ મતલબ કોઈ લેવા દેવા નહીં.
તારા ભુવાથી નહીં, મેં તારી વાત કરું છું.
તારા ભુવાને જે કઈ બોલવું હોય ને બોલ, બાકી ગલબાઈ માતાને ના બોલીશ.
તારા ભુવાને તું ફોન કરીને આયા એ આયા કઈ તું દાઉદ ઇબ્રાહિમ નથી.
મારો કહેવાનો મિનિંગ હતી.
સાંભળ, તું કઈ દાઉદ નથી.
અરે દાઉદ ઇબ્રાહિમ રાજદીપસિંહ રીબડાનો ઓળખે?
એટલે હવે એ રાજદીપસિંહને પૂછ ને.
તું રાજકોટમાં તારું મકાન હે ને?
હે
રાજકોટમાં તારું મકાન છે ને?
તો એ રાજકોટમાં તારું મકાન. હવે કઉ છું, તારું કરતું હોય કરી ખા, બીજા કોઈના નામ દેમાં તું ડાયો થઈ જા.
હા,
હા, ડાયો થઈ જા, ડાયો.
તો તું આ રાજકોટમાં ખાલી મને મળ કે સાગર રબારી કોણ?
તો હવે કઈ રાજકોટમાં આવીને મળીને ઘડીક કઈ વાસે લીંડી નો રતી હોય તો બળ નો કરતો હતો. અટાણ કઈ રાજકોટ ઉભો છું ને હવે કઈ હું રામોદ હતો કે લીંડી નો હોય તો બળ નો કરતો હતો.
તારે હે ને તું ખાલી હે ને.
હજી તમે ફોન કરજે ડોહા બધાય તો મૂતરી રે પાછો.
હલો,
હા હલો, દારૂ પીતો લાગે?
અમે એવા માણસ નહીં દારૂ પીવા વાળા રબારી.
દારૂડિયો હોય તું દારૂડિયો. હા, તું હારો માણા નો હારો માણા હોય આવા કામ જ ન કરે. કલબેલ ના કોકના ફોન લઈને ઠેકેદાર બેનમાં, કોઈનો દાડીયો બેનમાં.
હમ.
હા, ભુવાના દાડિયા બનમાં ડાયો થઈ જાય ને મજૂરી કામ કરતો હોય કર.
અમારે મજૂરી કરવાની કોઈ જરૂર નહીં, અમારે ત્યાં લોકો મજૂરી કરે.
હોય લોકો તાર ન્યા, તું મજૂર, તું પોતે જ મજૂર હોય, મારે કામ આવી જાય.
હલો,
હા, હેલો હેલો કર્યા કરે છે. હા, ઢુગલા તોય કઈ હું શું કહું છું, તો ડાગલા વેડા કરી ને એમાં ફોન ન કરાય.
હું શું કહું તમને,
તારું કામ કર, તું ભુવાનો કોઈ છો, ભુવો તારે કલબેલ હાટું થઈને નીકળ્યો છે ને બેલ બેલ હાટું નીકળ્યો છે ને કીની કલબેલ? હું ઓળખતો નથી કોઈ કલબેલ ને.
મારી વાત સાંભળો મનસુખભાઈ.
હા, ગામડા ભૂંડા બોલતો હતો ને, હવે મારી વાત સાંભળો. તું દારૂડિયો જ છો ભાઈ, એક નંબરનો.
અરે હું ગમે તે હોય એ તમારે કઈ લેવા દેવા નહીં.
તો તારે ફોન જ ન કરાય ને, તું ગમે તેવા તાર ઘરે રહે ને, તને કોને દીધું તું?
તમે માતાજી વિશે બોલો ને એટલે મારે બોલવું પડે.
એ માતાજી વિશે બોલતો હોય પોલીસ ફરિયાદ કરી. કઈ માતાજીને બોલ્યો છો? તને ક્યાં બોલ્યો છું? તો એની માથે પોલીસ સ્ટેશનમાં ગયો જા. તું ક્યાં કોઈ રાણો હાંગો પેદા થયો છો?
હમ.
હા, કામ કર મારો ભાઈ. ફોર્ચ્યુનર લઈને નીકળ્યો છે. તારી બાર બાંડી સાયકલ નહીં હોય, એની કરતા ફોર્ચ્યુનર ની માં દેતો. લાંબો જ છું, રામો જ છું અટણ.
હા, રામોદ જ ઉભો બસ સ્ટેન્ડ.
હા, કા મારી માં હમણાં કહ્યું હું રાજકોટ છું, નવે પાછો કહે કે લાંબો જ છું.
અરે રાજકોટમાં તો તારું મકાન છે એમ કહું.
એટલે હવે શું ડાયો થઈ જા,
હલો,
બરાબર? આમાં ફોન કરીને ખોટા લિંગલ ન કરાય. તારું કામ કર મારા ભાઈ. હો, હવે આમાં ફોન ન કરતો બીજી વાર.
નકશું કર લે
તો કે હું કરી હું લે ને તારી જેવો લોકલ નું હોય હું ને ભંગારના માલવાળા હું હોય ત્યાં ડબ્બા ફેરે ત્યાં તું ભંગારીઓ કેવા ત્યાં તારી હું હું કલી હું કરે? અમે તને મેં તને થોડો ફોન કર્યો છે, હું હું કરી? અમારે કઈ કરવાનું જ નથી, તમે તને હું ફોન કરી?
તો લાઈવ લોકેશન નાખ ને તારું, હું પહોંચી જઉં તમારા સુધી.
હોય કે જા, લાઈવ લોકેશન છે, રામોદના બસ સ્ટેન્ડમાં ઉભો છું હલાડિયા.
હા તો લોકેશન નાખ ને લાઈવ, તું બસ સ્ટેન્ડ લોકેશન નાખ.
હોય લોકેશન હવે જા ને હવે લોકલ ડગલા નીકળ ને બગલા. ડાયો થઈ જા ડાયો.
બગલો તો તું હી બગલો તો લોડા.
બોલ હવે તારી ભાષા જોતા હતા ને દેશી નાખી લાગે બે કોતરી.
અરે અમે દેશી એ પીએ ને ઇંગ્લિશ એ પીવે, તારે કઈ લેવા દેવા નહીં.
હું એ તો કઉ છું, તે તારી માનું ધાવણ લઈ ગયું એમ છો ફોન કરી. ડાયો થઈ જાય ડાયો હવે.